નમસ્કાર દર્શક મિત્રો, સર્વને ઈસુના નવા વર્ષ 2025ની ખૂબ ખૂબ શુભકામના. Happy new year. જોઈએ આજના મુખ્ય સમાચાર. હેપી ન્યૂ યરના મદહોશમાં યુવાધન ઝૂમ્યું. પોલીસે સઘન પેટ્રોલિંગ કરી 31stની ઉજવણી શાંતિપૂર્ણ રીતે કરાવી સંપન્ન. નો ડ્રગ્સના સંદેશ સાથે જુનાગઢથી કન્યાકુમારી સુધીની બાઇક યાત્રાને પ્રસ્થાન કરાવતા જિલ્લા પોલીસ વડા 6000 કિલોમીટરની યાત્રા દરમિયાન આવતા રાજ્યમાં યુવા પેઢીને કરશે જાગૃત. શિયાળો અડધો પૂરો થઈ ગયો ત્યારે સવારની શાળાનો સમય અડધો કલાક મોડો કરાયો. ગુજરાત વાલી મંડળની રજૂઆત ફળી. અને રવિવારે યોજાશે 39મી રાજ્ય કક્ષાની girnar આરોહણ અવરોહણ સ્પર્ધા. 1207 સ્પર્ધકો જોડાશે. પ્રવાસીઓ માટે સીડી ચડવા ઉપર પ્રતિબંધ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.